પાંડેસરાના ભેસ્તાન ત્રણ રસ્તા પાસે વિચિત્ર અકસ્માતમાં વાહન ચેકિંગ કરતી મહિલા કોન્સ્ટેબલ સહિત ત્રણને ઈજા પહોંચાડી હતી, જેમાં મહિલા કર્મચારીનું મોત નીપજવા પામ્યું હતું. આ મામલે પોલીસે ગુનો નોંધી અકસ્માત સર્જી ભાગે છૂટેલા ડમ્પર ચાલકને ઝડપી પાડ્યો છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ભેસ્તાનના ત્રણ રસ્તા પાસે બુધવારે રાત્રિના સમયે વાહન ચેકિંગ કરી રહેલી મહિલા પોલીસ કોન્સ્ટેબલ લીનાબેન ખરાડે સહિત ત્રણ પોલીસ કર્મચારીઓએ એક રિક્ષા ચાલકને આંતરી પેપર તપાસ્યા હતા. તે જ સમયે રિક્ષાને પાછળથી બેફામ આવેલા ડમ્પરના ચાલકે અડફેટે લેતા ત્રણેય પોલીસ કર્મચારીને પણ ઈજા પહોંચી હતી. અકસ્માત બાદ ડમ્પર ચાલક ભાગી છૂટ્યો હતો, ત્યારે મહિલા પોલીસ કોન્સ્ટેબલ લીનાબેન ખરાદેનું મોત નીપજવા પામ્યું હતું. બનાવ લઈને પોલીસે તપાસ હાથ ધરી ભાગે છૂટેલા ડમ્પર ચાલકને ઝડપી પાડ્યો હતો.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના ભેસ્તાન ત્રણ નાકા ખાતે પોલીસનું વાહન ચેકિંગ પોઈન્ટ હતો. ત્યાં આગળ અમારા ત્રણ પોલીસ જવાનો અને ચાર હોમગાર્ડ વાહન ચેકિંગ કરતા હતા. એ દરમિયાન ત્યાં એક રિક્ષા ચાલકની ઊભી રાખીને પૂછપરછ કરતા હતા. એ દરમિયાન એક ડમ્પર ચાલક પૂર ઝડપે આવી અને રિક્ષાને ટક્કર મારી, જેના કારણે અમારા એક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક લેડીઝ કોન્સ્ટેબલ લીનાબેનનું એ ઘટનામાં મૃત્યુ થયેલું છે. અને આ બાબતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં 304 મુજબનો ગુનો દાખલ કરી અને ડમ્પર ચાલકની અટકાયત કરવામાં આવેલી છે.
મોડી રાત્રે ભેસ્તાનમાં બેફામ ટેન્કર હંકારી અકસ્માતને અંજામ આપી એક મહિલા કોન્સ્ટેબલને મોત નીપજ્યા જ્યારે ડમ્પર ચાલક પોલીસ સાથે ઝડપાઈ ગયો છે. પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.